કવાંટ તાલુકાના અમલવાડ ગામના રહેવાસી રાઠવા ગણેશભાઈ જે ઓ કવાંટ નસવાડી રોડ પર એમજીવીસીએલની કચેરીની સામે હોલસેલ અને રિટેલ અનાજ કરિયાણાનો ધંધો કરે છે અને રહે છે. જેઓ રાત્રિ એક કલાક દરમિયાન આકસ્મિક આગ લાગતા સંપૂર્ણ સર સામાન બળીને ખાખ થઈ ગયો છે. અમલવાડ ગામના રહેવાસી રાઠવા ગણેશભાઈ જેઓ કવાંટ નસવાડી રોડ પર એમજીવીસીએલ કચેરીની સામે પ્રોવિઝન સ્ટોરની દુકાન ચલાવે છે. જેઓ હોલસેલ અને રિટેલ માંગ ધંધો કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. ગણેશભાઈ આગળના ભાગે દુકાન અને પાછળના ભાગે રહેઠાણ છે. રાત્રે તેઓ અસહ્ય ગરમીના કારણે પોતાના પત્ની અને છોકરાઓ સાથે ઘરના ધાબા ઉપર સૂવા માટે ગયેલ ત્યારે રાત્રિ એક કલાકે ઘરમાંથી ધુમાડો નીકળતા તેઓએ પોતાની પત્ની અને બાળકો સાથે તાત્કાલિક ધાબા ઉપરથી નીચે ઉતરીને જોતા સંપૂર્ણ દુકાન અને રહેઠાણ નો ભાગ આગની લપેટમાં આવી ગયો હતો. તેઓ તાત્કાલિક ફાયર બ્રિગેડ માંગ જાણ કરતા છોટાઉદેપુર ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા ચાર કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધો હતો, પરંતુ દુકાન અને ઘરવખરી સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયેલ. ગણેશભાઈના જણાવ્યા મુજબ હાલમાં લગ્ન પ્રસંગની ચાલી રહ્યા છે ત્યારે દુકાનના ત્રણ લાખ રૂપિયા રોકડા તેમજ અઢાર લાખનો માલ સામાન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો હતો. આ કારણે ગણેશભાઈ અને તેમના પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. કવાંટ તાલુકો બનાયાને વીસ વર્ષથી વધુ સમય થયો, પરંતુ ફાયરની સુવિધા નથી. તાલુકાના એકસો તેત્રીસ ગામોનો સમાવેશ થાય છે, જ્યાં આકસ્મિક આગના બનાવો બનતા રહે છે, જેથી વહીવટી તંત્ર દ્વારા ફાયર સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રજાની માંગ છે.
રાઠવા ગણેશભાઈ રમેશભાઈ, ગામ કવાંટ, નસવાડી રોડ, જીબીની સામે મારા રહેવાસી. મૂળ ગામ મારો મલાડ ગામ આવેલ છે, પણ ધંધા માટે કવાંટ ગીધર નામનું દુકાન કરિયાણું ચાલુ રાખેલ છે. અને બધું રાતના એક વાગે મારે આગ ધુમાડા દેખાતા તાત્કાલિક મારા બાળકો સાથે નીચે ઉતરેલ, ત્રણ બાળકો અને એક વાઈફ સાથે પાંચ જણ હતા.
એટલે તમે ધાબા પર સૂતા હતા?
હા હા ધાબા પર નીચે ઉતરેલ હતા. પછી તાત્કાલિક ફાયર મેને ફોન કર્યો, ગામના સરપંચને ફોન કર્યો, પછી આજુબાજુ ફળિયાવાળા આવ્યા અને ઘેરથી ગામડેથી પણ ટેન્કર લાવ્યા. એ રીતે આગળ આગને કાબૂમાં લેતા બહુ સમય લાગ્યો, ચારથી આઠ ચાર કલાક જેવો લાગ્યો છે એમ.
ફાયરવાળા કેટલા કલાકમાં આવેલા?
એ તો એ અડધો કલાક જેવો આવી જ જશે, પહોંચી જશે.
અડધો કલાકમાં આવી ગયા હતા.
હમ આવી જશે.
આશરે કેટલું નુકસાન તમને લાગે છે?
આશરે મારે ત્રણ લાખ તો રોકડા પડી જશે અને વત્તા ચાંદી ચાર ચાર કિલો જે ચાંદી છે એ પણ મળી આવશે, ભાઈ મેં દ્વારા આપી દીધેલું.
હા, અને માલ સામાન?
માલ સામાન લગભગ અઢાર લાખની આસપાસ છે.